દેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાની ઓફિસના શટર ઉપર એકતાનગરના ટ્રાફિક પોલીસે પીધેલી હાલતમાં પેશાબ કરતા ખળભળાટ મચી ગયો. દેડિયાપાડા લીમડી ચોકમાં ધારાસભ્ય ચૈતર વસાવાની ઓફિસ આવેલી છે. તેના શટર આગળ એકતાનગર ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ પ્રદીપ વસાવા નશાની હાલતમાં પેશાબ કરી રહ્યા હતા. આપ ધારાસભ્યનું નામ લઈ આ ટ્રાફિક પોલીસ જવાન પીધેલી અવસ્થામાં પેશાબ સાથે ગાળો ભાંડી રહ્યા હોય તે સમયે જગદીશ વસાવા દીકરી સાથે બજારમાં નીકળ્યા હતા. ધારાસભ્યની ઓફિસે પાસે આવતા સાહિલ રાઠોડે તેમને ઊભા રાખી જણાવેલ કે પારસી ટેકરા ખાતે રહેતા પ્રદીપભાઈ નશો કરેલી હાલતમાં છે. આપના ધારાસભ્યનું નામ લઈ બીભત્સ ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી શટર પર પેશાબ કરી રહ્યા છે. જેઓને સમજાવવા સાહિલભાઈ કહેતા જગદીશભાઈ જતા તેમને પણ ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. દેડિયાપાડા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ કાફલો આવી પીધેલા ટ્રાફિક જવાનને પોલીસ મથકે લઈ ગઈ હતી, જ્યાં ધારાસભ્ય ચૈતર વસાવા અને તેમના ટેકેદારો આવી જતા એક સમયે પોલીસ સ્ટેશનનું વાતાવરણ તંગ બન્યું હતું. દેડિયાપાડા પોલીસે નશાની હાલતમાં રહેલા ટ્રાફિક જવાન પ્રદીપ વસાવા સામે પ્રોહિબિશન જીપી એક્ટ, જાહેરમાં અશ્લીલ કૃત્ય અને જાનથી મારી નાખવાની ધમકી અંગે ફરિયાદ નોંધી તેને લોકઅપને ભેગો કર્યો હતો. જે બાદ સ્ટેશનમાં દોડી આવેલા ધારાસભ્યના સમર્થકોનો રોષ શાંત પડ્યો હતો.
શું કરીએ છે તમે?
તું લડને
તમે બેસો ને બા ત્યાં. તમે જતા રહો પેલી બાજુ.
લડને કાલે વિડીયો ઉતારવો તો ઉતાર.
નહીં, તમે આ બાજુ રહો ને ભાઈ, આ બાજુ રહો, આ બાજુ રહો હમણાં. તમે આ બાજુ, આ બાજુ જતા રહો. આ બાજુ હમણાં જતા રહો.
તમે બી જોઈ લેજો, તમારા બી કેટલો વિડીયો છે અમે જોઈ લઈએ.
આ કોઈ ડબા તમે આ બાજુ બેસો ને યાર.
તારે સાબિત કરવું છે તો કરી દીધે. અને જગા
ક્યાં દારૂ કઈ પીને આવ્યા તમે?
હે, અમે કોઈ દારૂ નહીં પીધું, જગાએ પીધું તું.
દારૂ કઈ પીને આવ્યા? દારૂ નથી પીધો? કયા?
હા, જગો દારૂ પીતો તો.
તારા તમારી જોડે પીધો છે?
ના, જગો અમારી જોડે નથી પીતો. જગો ટેકરા ફળિયામાં જઈને પીતો તો.
એટલે તમે દારૂ કઈ પીને આવ્યા?
અમે નથી પીતો, અમે તો
ક્યાં નોકરી ક્યાં કરો છો?
અમે તો ભલે રાતે.
શું નામ છે તમારું?
અમારો પ્રદીપ નામ છે. અમે દારૂ નથી પીતા.
તો કેમ પોલીસ વાળાના તો કર્મચારીઓને કેમ ગાળો બોલો છો?
ના, પણ ખોટું કરે એટલે બોલવું પડે.
પણ પોલીસ વાળા તો અહીંયા પીધેલા નથી ને, તમે પીધેલા છો. પોલીસ વાળાને કેમ ગાળો બોલો છો?
કોણ પીધેલું છે? તમે બોલો ને, તમે સબૂત, તમે પેલું ન્યુટ્રિશન કરાવો.
પોલીસને કેમ તમે ગાળો બોલો છો?
ધમકી ના આપીશું.
આ મારી મૂછો કાઢે કે
અરે તું જાલા, તારા જેવા બહુ જોયા.
આ મારી મૂછે,
મારી વાત સાંભળ, મારો પોલીસ વાળો છે ને તું તો બી તને બોલીશ. ચૂપ થા, ચૂપ થા.
આ હું મારી મૂછો કાઢે કે
અરે કાઢી નાખ.
મારી મૂછો કાઢે કે
તું તારી ઓકાત જો ને મારું બેકગ્રાઉન્ડ જાણ લેજે, પછી બોલજે મારી આગળ.
મારા ગામના આટલા માણસો છે, સ્વભાવ છે.
ચાલો ચાલો, બીજા નહીં, તારી બાજુ કોઈ નહીં, ચૂપ થા. ચાલો, બીજે જતા રહો.